નમસ્કાર મિત્રો, Girganga Parivar Trustમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું ઋત્વિક પટેલ. મિત્રો, આપ જાણો છો Girganga Parivar Trust દ્વારા અનેક જળ સંચયના કાર્યો થયા છે. અત્યાર સુધીમાં આઠ હજાર કરતા પણ વધારે જળ સંચયના કાર્યો Girganga Parivar Trust દ્વારા છે. Girganga Parivar Trust માત્ર રાજકોટ, ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર ભારતમાં કામ કરવાનું એમનું લક્ષ્યાંક છે અને એ જ લક્ષ્યાંકને આગળ વધારવા માટે અનેક દાતાઓ તેમજ સાથીદારો એમની સાથે જોડાયા છે. એવા જ એક વ્યક્તિ આપણી સાથે આજે જોડાયા છે, ડોક્ટર પરસોત્તમભાઈ સખિયા. પરસોત્તમભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા સ્ટુડિયો પર. સૌ પ્રથમ હું તમને એ પૂછવા માંગીશ કે અત્યારે ભારતની જે પાણીની પરિસ્થિતિ છે એને તમે કઈ રીતે જુઓ છો?
ભારતની પાણીની પરિસ્થિતિ ભારતમાં જ આપણે જાણીએ છીએ કે સિત્તેર ટકામાં દરિયો છે, અઠ્યાવીસથી પચીસથી અઠ્યાવીસ ટકામાં જ જમીન છે.
યસ.
એટલે દરિયાનું પાણી તો બધું ખારું છે. વરસાદનું પાણી જે પડે એ મોટા ભાગનું પાણી દરિયામાં જતું રહે છે, કારણ કે ગુજરાતનો આ રકાબી જેવો છે, ઊંધી રકાબી જેવો, એટલે પાણી જે પડે એ દળી જાય અને દરિયામાં જતું રહે છે.
ઓકે. ઓકે.
વરસાદનું પાણી સારામાં સારું શુદ્ધ પાણી છે. આપણે એમ કહેવાય છે કે નિસંદિત પાણી, આરઓનું વગેરે, એ બધા પાણીમાં સારું પાણી વરસાદ.
હમ હમ.
પણ વરસાદનું પાણી આપણે જોઈએ તો સંગ્રહ કરી શકતા નથી. એટલે એના માટે અત્યારે આપણે Girganga Parivar Trust જે કામ કરી રહ્યા છે, આપણે દિલીપભાઈ પ્રમુખ અને એની ટીમ, એ ભગીરથ કાર્ય ઉપાડ્યું છે એમ કહેવાય. કારણ કે એનો સંકલ્પ છે કે એક લાખ અગિયાર હજાર એકસો ને અગિયાર ચાકડા આ ખેત તલાવડા બનાવવા, જૂના તલાવડા જે છીછરા છે એને ઊંડા કરવા, ખેત નવા કોઈ એવા બનાવવાના.
ઓકે. ઓકે. હમ.
અને આજે ગામડામાં મોટા ભાગના લોકો જે છે હવે એની પાસે બે એકર, અઢી એકર અને ત્રણ એકર વધુમાં વધુ જમીન છે.
હમ.
પંદર વીઘાથી વધારે જમીનવાળા ખાતેદારો બહુ ઓછા છે. એટલે કે સીમાંત ખેડૂત અને નાના ખેડૂતો છે.
હમ. ઓકે.
એ લોકોને પાણીના તળ ઊંડા જતા રહ્યા છે, એટલે હજાર ફૂટ બારસો ફૂટનો દાર કરે અને એ પાણી આવે એ પણ ખારું છે.
હમ.
એ પાણીથી ખેતી કરીએ કે પીવાને લાયક પણ નથી. એવા સમયે એ જે અભિયાન આપણે ઉપાડ્યું છે એ ખેડૂતો માટે જીવોદારી સમાન કહી શકાય. કારણ કે તલાવડા થાય વાડીએ વાડીએ, ખેતરે ખેતરે, તો પાણીનો સંગ્રહ થાય, વરસાદનું પાણી એમાં રોકાય, પ્લસ નર્મદાનું પાણી જ્યારે છોડે છે સૌની યોજનાનું, એ પણ એ તલાવડામાં રોકાય.
હમ. હમ. હમ.
એક ખેત તલાવડામાં આજુબાજુના એકાદ બે કિલોમીટરના ખેડૂતોને એ એનું ત્રણેય સિઝનના પાક લઈ શકે.
હમ.
અત્યારે માત્ર એક ચોમાસાનો જ પાક લઈ શકે છે મોટાભાગના ખેડૂતો, તો રવિ પાક, ખરીફ પાક અને ઉનાળાનો પાક પણ લઈ શકે.
હમ.
આ એના માટે આ ખેત તલાવડા, આ રિચાર્જ પ્રયોગ ખૂબ સારી પ્રવૃત્તિ છે.
આપશ્રીએ વાત કરી કે નર્મદાનું પાણી સૌની યોજનાથી ગુજરાતમાં પહોંચી ગયું છે, એ ખૂબ જ સરસ વાત છે. પણ નર્મદાનું ઉદ્ગમ સ્થાન તો મધ્યપ્રદેશમાંથી છે, તો ફ્યુચરમાં કદાચ નર્મદાનું પાણી ગુજરાતને ન મળી શકે તો શું પરિસ્થિતિ છે?
નર્મદાનું પાણી જો ગુજરાતને ન મળે તો ભારત ગુજરાત રાજ્ય તો એના માટે એવા સમયે આ ગીર ગંગા અને આ જે પ્રયોગ છે એ જ ઉત્તમ છે. એટલા માટે પાણી પહેલા પાળ બાંધવાની આપણે ખાસ જરૂર છે.
કે
આ તલાવડા ગામડે ગામડે જુદી જુદી જગ્યાએ જો થવા લાગે અને ગામના લોકોનો જેમ સરકારની સાઠ ચાલીસની યોજના છે એમ ગામના લોકો પચીસ પચાસ સરપંચ આગેવાનો ભેગા થઈ અને એ મિટિંગ કરે તો આપણે દિલીપભાઈ અને આપણી ગીરગંગાની ટીમ ત્યાં જઈ અને આપણે એને પૂરેપૂરો સહયોગ કરી.
હમ.
એના માટે આપણને અગિયાર હિટાચી પણ સરકાર દ્વારા કે ગીરગંગાએ પરચેજ કરેલા છે, એ ત્યાં પહોંચાડી અને આ કાર્ય આપણે કરી શકીએ તો આપણે નર્મદા ઉપર આધાર રાખી શકીએ નહીં.
કે
અને કહેવાય છે ને કે પારકી આશા સદા નિરાશ.
યસ, સો
આપણે જો પોતે સ્વયં જો આવો આવો પ્રયત્ન કરશું તો આવનાર પેઢી માટે ખૂબ ઉપયોગી થવાનું છે.
સો ટકા.
અને ખેડૂત એ રાષ્ટ્રનો તાત છે. રાષ્ટ્રના તાતને અત્યારે બીજા ઉપર આધાર રાખવો પડે છે. આકાશી ખેતી, આજની ખેતી આકાશી ખેતી થઈ ગઈ છે. આકાશ સામું જોવું પડે, વરસાદ આવે તો જ પાક થાય, વરસાદ ન થાય તો પાક ન થાય. અને મોટા ભાગે અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિ, સારું નોર્મલ યર તો ક્યારેક જ હોય છે. આ વખતે પણ જાણ્યું છે આપ, હમણાં અતિ વરસાદ થયો એને કારણે પાકને નુકસાન ગયું અને સરકાર દ્વારા એક હજાર કરોડનું પેકેજ જાહેર કરવામાં આવ્યું.
હા.
ખેડૂતને મળે ત્યારે એ કહી શકાય આવી પરિસ્થિતિ છે.
હમ, સો ટકા. આપશ્રીએ વાત કરી ગીરગંગા પરિવાર ટ્રસ્ટની, તો તમારી દ્રષ્ટિએ તમે પર્સનલી ગીરગંગા પરિવાર ટ્રસ્ટને જે કાર્ય થઈ રહ્યા છે એને કઈ રીતે જોવો છો?
ગીરગંગા પરિવારને હું છેલ્લા બે ત્રણ વર્ષથી જાણું છું.
કે
દિલીપભાઈ સખિયા અમારા સખિયા પરિવારના જે વ્યક્તિત્વ છે એ એક એક વિરલ વ્યક્તિત્વ છે.
હમ.
એ માણસ એટલો અથાગ પ્રયત્ન કરે છે, તન મન અને ધનની જેમ આહુતિ લોકો આપે એમ એ પ્રયત્નો કરે છે. મોટા મોટા ઉદ્યોગપતિઓ, શિક્ષિત લોકો બધા એની સાથે અહીંયા જોડાયેલા છે. અને અત્યારે જે કાર્યાલય ચારથી રાતના નવ દસ વાગ્યા સુધી ધમધમતી છે.
યસ.
એના માટે આગામી સમયમાં આપણે પંદર, સોળ અને સત્તર ડિસેમ્બરે રાજકોટમાં રાજ રંગીલા રાજકોટમાં રેસકોર્સના મેદાનની અંદર વિશ્વ વંદનીય કહી શકાય એવા ખ્યાતનામ કુમાર વિશ્વાસની કથાનો લાભ આપણે તમામ લોકોને આપવાના છે.
હમ. હમ. હમ.
અને એ અંગે આ આપણે કાર્યક્રમ માટે એની અત્યારે પૂર્વ સંધ્યાએ આ ફૂલ તૈયારી ચાલી રહી છે.
યસ.
એના માટે પહેલી ડિસેમ્બરથી આપણું કાર્યાલય રેસકોર્સ મેદાનમાં પણ ખોલવાનું છે.
અને ત્યાં કાર્યકર્તાઓ બધા હાજરી આપવાના છે.
સો ટકા. બીજો એક પ્રશ્ન એ કે અત્યારની જો શહેરીકરણ વધતું જઈ રહ્યું છે, ગામડાઓમાંથી લોકો શહેરોમાં આવતા જઈ રહ્યા છે, તો શહેરોમાં પણ ડેવલપમેન્ટ વધતું જાય છે, કોન્ક્રીટના જંગલ ઊભા થતા રહી રહ્યા છે, લોકો વૃક્ષો કાપતા જાય છે, તો જેમ શહેરીકરણ વધશે એમ પબ્લિક વધવાનું જ છે, તો સરકાર બધી જગ્યાએ પાણી નથી પહોંચાડી શકતી. અત્યારે જેમ રાજકોટ છે તો એક સ્માર્ટ સિટી જેમ બની રહ્યું છે, તો ત્યાં હજી સુધી પાણી પહોંચ્યું નથી, તો લોકો બોર રિચાર્જનો સહારો લે છે કે બોર ઊંડા કરે છે, તો એનાથી શું પાણી રાજકોટને પૂરતું પાણી મળી શકે એવું લાગે છે?
રાજકોટ માટે અત્યારે આપણે છેલ્લા બે વર્ષથી ખેત તલાવડા જુદા જુદા શરૂ કરી દીધા છે.
હમ
અહીંયા આપણે નાના મવામાં લાખાણી સરોવર, એના દ્વારા પચીસ થી ત્રીસ તલાવડા અહીંયા આપણે રાજકોટમાં સિટીમાં પણ કરેલ છે.
યાજી. ઓકે.
આ જે આપણે એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર નો આંકડો જે સંકલ્પ છે એ પૂર્ણ કરવા માટે રાજકોટ જુદા જુદા ગામડામાં બધી જગ્યાએ આ કરવાની જરૂર છે.
ઓકે. બીજો એક પ્રશ્ન એ કે લોકો પાણીની કિંમત કરતા નથી, જ્યાં સુધી નળમાં પાણી આવે છે ત્યાં સુધી કોઈને કિંમત થતી નથી, પણ જે દિવસે પાણીના ટેન્કર મગાવવા પડે છે ત્યારે એમને સાચી કિંમત થાય છે. તો તમારી દૃષ્ટિએ લોકોને શું સમજવું જોઈએ કે કઈ રીતે પાણીનો બચાવ?
પાણીનો બચાવ માટે આપણે ખાસ ત્યાં રિચાર્જ પ્રયોગ અને આપણો જે ગામડામાં પણ જે વરસાદ બધી જગ્યાએ પડે છે તે આજુબાજુના તલાવડામાં કે કુવા રિચાર્જ અથવા તો ડંકી હોય, આપણે જૂના દાર હોય, એમાં પાણી ઉતારવું જોઈએ.
હમ હમ
કારણ કે ખેતી માટે તો રાજકોટમાં હજી કોર્પોરેશન આપણને પાણીના ટેન્કરો આપશે, પણ ગામડામાં તો એવા સમયે ખેતી માટે કહેવાય છે ખેડ ખાતર ને પાણી, એ ન હોય ત્યાંથી નાણું લાવે પાણી.
યસ. કે
ખેડ હોય એટલે ખેતી તો કરવાનો છે, પોતાની જમીન છે, પોતે માલિક છે, મજૂરો રાખીને ખેતી કરશે, પણ પાણી ના હોય તો ખેડ છે એ ખાતર કરશે, બિયારણ નાખશે, પણ પાણી નહીં હોય તો એમાંથી કણનું મણ નહીં થાય.
હમ યસ.
કણનું મણ જે કરે છે એ એમાં ખેડ ખાતર ને પાણી જોઈ, એટલા માટે આ બાબત બધી જ જગ્યાએ પાણીની જરૂર છે. વ્યક્તિ જ્યારે જન્મે ને ત્યારે બાળકનો જન્મ થાય ત્યારે એના મોઢામાં પાણીનું ટીપું મૂકવામાં આવે છે ને એને ગળથુથી કહે છે.
હમ હમ ગળથું.
અને મોટો થાય, યુવાન થાય, વૃદ્ધાવસ્થામાં અને અંતે જ્યારે મૃત્યુ પામે ત્યારે એને ગંગાજળ એના મોઢામાં પણ મૂકવામાં આવે છે અને આપણા પરિવારના બધા લોકો ભેગા થાય છે.
યસ.
એટલે જીવનની અંદર જન્મથી મૃત્યુ સુધી પાણીની ખૂબ જરૂર છે.
સો ટકા.
પાણીનું મહત્વ વિશેષ છે. એમ શરીરમાં લોહીનું મહત્વ છે એટલું જ પાણીનું મહત્વ છે મારી દ્રષ્ટિએ.
બીજો પ્રશ્ન એ કે લોકોની માન્યતા એ હોય છે કે કોઈ પણ એનજીઓ હોય છે કે સંસ્થા હોય છે તો એ માત્ર દાનથી કે આર્થિક રીતે જ એમનો મેઇન ગોલ હોય છે, તો આપણે શું ગીરગંગા પરિવાર ટ્રસ્ટને આર્થિક સિવાય કોઈ પણ બીજી રીતે મદદ કરી શકીએ છીએ?
આપણે કોઈ પણ દાન આપી શકે, કોઈ પણ વ્યક્તિ દાન આપે, દાન આપી આપી દે એટલે એ તો છૂટી જાય, પણ દાન મળ્યા પછી એનું આયોજન કરી અને એનો કેવી રીતે ઉપયોગ કરવો એ મહત્વનું છે.
યસ.
પૈસા તો તન મન અને ધન, ધન ઘણા લખાવે છે દાન, પણ એ દાનનો એનો એક એક રૂપિયાનો યોગ્ય જગ્યાએ આયોજન કરવો, અમલ કરવો અને કઈ જગ્યાએ વાપરવા, એ ગીરગંગા પાસે બહુ સારી દ્રષ્ટિ છે, એનો યોગ્ય જગ્યાએ ઉપયોગ થાય છે.
હમ હમ હમ. ટૂંક સમયમાં દિલીપભાઈને રાષ્ટ્રપતિના હસ્તે એવોર્ડ મળવાનો છે, એના વિશે તમારે?
દિલીપભાઈને અઢાર તારીખે આપણે જાણીએ છીએ કે આ ટૂંકા ગાળામાં રાષ્ટ્રપતિ એવોર્ડ આપતા હોય એવો કદાચ આ આ પાણી બાબતે આ ઇન્ડિયામાં પહેલો દાખલો હશે.
સો ટકા.
એમાં મને અમારા પરિવારનું ખૂબ ગર્વ છે.
હમ.
દિલીપભાઈના ધર્મપત્ની વેકરિયા વિકુલાબેન મારી સ્ટુડન્ટ છે.
ઓ.
મારી પાસે ઓગણીસો પંચાવન છન્નું સત્તાણુંમાં એ ભણેલ છે, ત્યારથી હું એને ઓળખું છું.
હમ
એટલે એ દંપતી એવા પવિત્ર અને દીર્ઘદ્રષ્ટિવાળી વ્યક્તિ છે કે જેને આ એક વિચાર આવ્યો, બહુ સારી બાબતો છે. પૈસા દેવાવાળા દાન દેવા તો આપીને વ્યા જાય છે, પણ પછી એનો જે આ આયોજન કરી અને એનો અસરકારક ઉપયોગ કરવો, એનો એક એક રૂપિયો એનો ક્યાંય ખોટે માર્ગે ન વપરાય, એનું કામ મુખ્ય ગીરગંગાનું છે અત્યારે.
હમ સો ટકા. પરસોત્તમભાઈ, આપે ખૂબ જ સંક્ષિપ્તમાં પણ ખૂબ જ મહત્વની સારી માહિતી આપી છે. આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.